ચલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં. હું હર્ષલ જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો એક નાનકડું કન્ફર્મેશન આપી દો. So sorry for the delay, પંદર મિનિટનો ડિલે થયો છે બદલ માફી ચાહું છું, બટ એક મોસ્ટ અર્જન્ટ કોલ હોવાના કારણે મારે એને રિસીવ જ કરવો પડ્યો. હું એક્ઝેક્ટ સિક્સ થર્ટી તૈયાર જ હતો, બરાબર, ક્લાસ કરવા માટે, બટ એ કોલ ઉપાડવો ખાસ જરૂરી હોવાના કારણે અહીંયા ક્લાસમાં પંદર મિનિટ આપણે ડિલે થયું છે. જો અવાજ પ્રોપર આવતો હોય કે નાનકડું કન્ફર્મેશન આપી દો, આપણે ક્લાસની શરૂઆત કરીએ છીએ. આજે આપણે મોક ટેસ્ટ નંબર વીસ જોવા જઈશું. ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય. ખાટુ શ્યામ બાબાની અસીમ કૃપા છે તે આપણા પર વરસી રહે અને શ્રી ખાટુ શ્યામ બાબા છે એ આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે ભરપૂર એવી આપણે શ્રી ખાટુ શ્યામ બાબાને પ્રાર્થના કરીએ છીએ. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં નીચેની આટલી બધી એક્ઝામિનેશન જીપીએસસી અને ક્લાસ ટેનની પરીક્ષાઓ મેં ક્લિયર કરેલ છે. સરળ પાઠશાલા એપ્લિકેશન છે કે જ્યાં વિદ્યાર્થી મિત્રો તમને free test series, paid test series બધું જ ફ્રી ઓફ કોસ્ટ પડે છે. ફ્રી કોર્સ પણ તમને અહીંયા મળી રહ્યો છે. ફ્રી લેક્ચર્સ અમે અહીંયા લીધેલા છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો બધા જ મિત્રો. તો ડેફિનેટલી તમે એનો લાભ લઈ શકો છો ચોક્કસપણે, બરાબર? યસ, તો આજે જ સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરેલી છે, ત્યાંથી તમે છે તે આ ક્લાસની જે આ એપ્લિકેશનની લિંક છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામમાં ખાસ જોડાઈ જવાનું છે, કારણ કે ટેલિગ્રામની અંદર તમને દરેકે દરેક પ્રકારના નોટિફિકેશન પહોંચાડી દેવામાં આવે છે, રાઈટ? ચલો વાત કરીએ છીએ થોડીક આગળ આપણે, તો ભાઈ આપણે એક એપ્લિકેશન ફેનકોલ નામની છે કે જ્યાં તમને ભાઈ તમામ પ્રકારના પરીક્ષા માટેનું ગાઈડન્સ આપવામાં આવે છે, જે તમને આવનારી પરીક્ષાઓમાં મોસ્ટ હેલ્પફુલ થશે. તો ડેફિનેટલી આપ લોકો અહીંયા પાર્ટિસિપેટ કરી શકો છો. છેલ્લે આપણે અહીંયા લગભગ તેર કે સત્તર એક જેટલા પ્રશ્નો કરી ગયા હતા. હવે આપણે અઢારમા પ્રશ્નની શરૂઆત. સુખી ડેમ જે છે તે કયા જિલ્લામાં આવેલ છે? નેક્સ્ટ ક્વેશ્ચન આપ લોકોની સામે. આપણે અરાઉન્ડ સવા સાતની આસપાસ ક્લાસ પૂરો થશે, બરાબર? મારો અવાજ ક્લિયર આવે છે કે નહીં? તમારા આન્સર આપવાનો તમે સ્ટાર્ટ કરી દો ભાઈ ફટાફટથી. ચલો, સુખી ડેમ કયા જિલ્લામાં આવેલો છે? સુખી ડેમ.
સુખી ડેમ કયા જિલ્લામાં આવેલું છે? તો ધ્યાન રાખજો, સુખી ડેમની જ્યારે વાત કરતા હોય તો તમારો જવાબ કયો આવશે ભાઈ? ગયા વખતમાં આપણે સત્તર નંબરનો પ્રશ્ન કરી ગયા હતા, બરાબર? ગોહાઈ ડેમની વાત કરી ગયા હતા, સૂર્યપુત્રી તાપી નદીની વાત કરી ગયા હતા, બરાબર? યસ, સુખી ડેમ જે છે એ ભાઈ છોટા ઉદેપુર તાલુકાની અંદર આવેલું છે, ધ્યાનમાં રાખીશું આપણે, રાઈટ? કયા તાલુકામાં ભાઈ? છોટા ઉદેપુર જિલ્લામાં આવેલું છે, my mistake. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં કયા વર્ષમાં ભૂગર્ભ જળનું સંશોધન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું? ગુજરાતમાં કયા વર્ષમાં ભૂગર્ભ જળનું સંશોધન કાર્ય છે તે શરૂ કરવામાં આવ્યું હતું? ઓગણીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ભાઈ ઓગણીસો ને અઢારના વર્ષમાં ભૂગર્ભ જળનું સંશોધન કાર્ય જે છે તે શરૂ કરવામાં આવ્યું હતું. ઓકે, ઓગણીસો બોતેરમાં અજીત પ્રસાદ જૈન રિપોર્ટના આધારે કયા રાજ્યમાં સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારમાં હતા?
ચલો ભાઈ, વીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ગુજરાત. અજીત પ્રસાદ જૈનના રિપોર્ટના આધારે ભાઈ ગુજરાત રાજ્ય સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારની અંદર છે તે આવ્યું હતું. ઓકે, તો યાદ રાખીશું આપણે આ વસ્તુને, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બધા જે ક્વેશ્ચન આન્સર છે ને એ આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આપણે એક પણ વસ્તુ છે એને ચૂકવાની થતી નથી. કઈ નદી રાજપીપળાના ડુંગરમાંથી નીકળે છે? એટલે ભાઈ મેસેજ તો પહોંચાડી કાઢ્યો, પછી ક્યાં ગાયબ થઈ ગયા અચાનકથી? બધાને મેસેજ પહોંચી કાઢ્યો છે, એક પણ મિત્રોને બાકી નથી મેસેજ પહોંચાડવાનો. આવું નહીં કરવાનું કોઈ પણ મિત્ર યાર. ચલો, કઈ નદી રાજપીપળાના ડુંગરમાંથી નીકળે છે? તો ધ્યાન રાખજો, કરજણ નદી જે છે તે રાજપીપળાના ડુંગરમાંથી નીકળે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષા માટે, ધ્યાનમાં રાખીશું આપણે. નીચેના પૈકી કઈ નદીનો ત્રિવેણી સંગમ ચાણોદ કરનાળી ખાતે થાય છે? ચાંદોદ કરનાળી જે આપણે કહીએ છીએ ને તે ખાતે થતો નથી. પ્રશ્ન બરાબરથી વાંચો. Welcome Anil, સ્વાગત છે. ચાંદોદ કરનાળી ખાતે થતો નથી, પ્રશ્ન બરાબરથી વાંચી લેજો. ચલો ભાઈ, ચલો ભાઈ, ત્રણ નંબર બાવીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે. જો બાવીસ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે હિરણ નદી આવે. હિરણ કપિલા સરસ્વતી એ સોમનાથ ખાતે તમને ખ્યાલ છે ત્રિવેણી સંગમ આવેલું છે. બટ અહીંયા આપણે ધ્યાનમાં રાખવાનું છે ઓનક, યાદ રાખવાનું ઓનક. ચાંદોદ કરનાળી પાસે ઓનક છે તેનો સંગમ થાય છે.
એમાં આવે ઓરસંગ, નર્મદા અને કરજણ નદી, બરાબર? આ ત્રણ નદીઓ છે એનું સંગમ સ્થાન આવતું હોય છે. તો આપણે આ ધ્યાનમાં રાખવાનું રહેશે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. નર્મદાના મુખ્ય પ્રદેશથી કેટલા કિલોમીટર સુધી દરિયાની ભરતીની અસર જોવા મળે છે? મુખ પ્રદેશ કહેવાય ને આપણે, જે મુખ પ્રદેશ ડેલ્ટા ટાઈપ, એને આપણે મુખ પ્રદેશ કહીએ છીએ. કમેન્ટ બોક્સમાં આન્સર આપતા જાઓ તમે લોકો. યાદ રાખજો, નર્મદાના મુખ પ્રદેશથી ભાઈ ચાલીસ કિલોમીટર સુધી દરિયાની ભરતીની અસર જોવા મળે છે. જબરદસ્ત કહેવાય, જબરદસ્ત કહેવાય, બરાબર છે? તો આપણે આ ધ્યાનમાં રાખવાનું રહેશે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. ગુજરાતમાં સૌથી વધુ કુવા દ્વારા સિંચાઈ ક્યાં થાય છે? ચલો ભાઈ, સૌથી વધુ ગુજરાતમાં કુવા દ્વારા સિંચાઈ થાય એવી જગ્યા કઈ છે ભાઈ? મહેસાણા આવશે, રાઈટ? સૌથી વધુ કુવા દ્વારા સિંચાઈ થાય છે. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એક્ઝામની દ્રષ્ટિએ, ખાસ ધ્યાનમાં રાખજો આપ લોકો, ઠીક છે?
ગ્રેટ, ખૂબ સરસ. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ વાત કરીએ છીએ આપણે. ચલો ભાઈ, ગુજરાતમાં સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ ક્યાં થાય છે? ચલો, જે મિત્રો અહીંયા લાઈવ છે, મારી સાથે કનેક્ટેડ હોય ને ભાઈ, તો એ લોકો કોમેન્ટ બોક્સમાં જવાબ આપો. તમે એમ ખાલી બેસી નથી રહેવાનું આપણે. આઈને બેસી રહીએ એનો શું મતલબ નીકળશે મને કહો જરા. તો ભાઈ કુવા દ્વારા સૌથી વધુ સિંચાઈ આવશે મહેસાણા, તો નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ આવશે સુરત, બરાબર? તો તમારે યાદ રાખવાનું કુવા મહેસાણા અને નહેરો નસુ, કુવા કુમનસુ. શું આવશે ભાઈ? કુમનસુ અમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. સરદાર સરોવરનું શિલાન્યાસ કયા વડાપ્રધાનના હસ્તે થયેલું છે? બધા મિત્રોનો જવાબ આમાં ખોટો આવશે. તમે ગેસ કરશો તો ખોટો જવાબ તમારો. બોલો. ચલો, આનો જવાબ આવ્યો છે જવાહરલાલ નહેરુ. સરદાર સરોવરનું શિલાન્યાસ જે છે એ જવાહરલાલ નહેરુજી દ્વારા કરવામાં આવ્યો શિલાન્યાસ, રાઈટ? ધ્યાનમાં રાખીશું આપણે, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. સરદાર સરોવરનું શિલાન્યાસ થયું તે વખતે મુખ્યમંત્રી કોણ હતા?
ચલો, સત્યાવીસ નંબરના ક્વેશ્ચન સત્ય જવાબ જીવરાજ મહેતા. બરાબર, સ્ટોન ફાઉન્ડેશન મૂકવામાં આવે ને ફાઉન્ડેશન સ્ટોન, એ વખતની વાત છે એરિયા. ઓગણીસો સાહીઠ, એક મે ઓગણીસો સાહીઠ રોજ પહેલા મુખ્યમંત્રી હતા આપણા જીવરાજભાઈ મહેતા, જીવરાજ નારાયણ મહેતા, ગાંધીજીના સદાકાળના ડોક્ટર. કયા મુખ્યમંત્રીના સમયગાળામાં નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી હતી? ચલો ભાઈ, યાદ રાખીશું કે કયા મુખ્યમંત્રીના સમયગાળામાં નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલની રચના થઈ, તો યાદ રાખીશું આપણે અઠ્યાવીસ નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે હિતેન્દ્રભાઈ દેસાઈના સમયગાળાની અંદર ભાઈ નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી હતી. સરદાર સરોવર સહિયારી યોજના છે જેના સભ્યો કેટલા રાજ્યો છે? બરાબર, સરદાર સરોવર સહિયારી યોજના છે જેના સભ્યો છે ચાર રાજ્ય, M P, M H, R J, G J. Next પ્રશ્ન પર જઈએ છીએ આપણે આગળ તરફ. ગુજરાત સરકારે નર્મદા યોજનાના અમલીકરણ માટે સરદાર સરોવર નિગમ લિમિટેડની સ્થાપના કરી, તે વખતે મુખ્યમંત્રી કોણ હતા? બહુ જ સરસ પ્રશ્ન. સરદાર સરોવર નિગમ લિમિટેડ.
ચલો ભાઈ, આનો જવાબ આવે છે તમારે અહીંયા અમરસિંહજી ચૌધરી. કયો જવાબ આવશે ભાઈ? અમરસિંહજી ચૌધરી છે તે આવશે ભાઈ, જેમના સમયગાળામાં સરદાર સરોવર નિગમ લિમિટેડની સ્થાપના કરવામાં આવી. નર્મદા બોન્ડ કયા મુખ્યમંત્રીએ બહાર પાડ્યા હતા? નર્મદા બોન્ડની જ્યારે વાત કરતા હોય તો ભાઈ એ માધવસિંહ સોલંકી જવાબ છે તમારો આવે ખરા. ચલો ભાઈ, ચીમનભાઈ પટેલ છે તે આવશે. નર્મદા બોન્ડ બહાર પાડ્યા હતા મુખ્યમંત્રીએ. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ આગળ તરફ. વર્લ્ડ બેંક પાસેથી પાંચસો કરોડની લોન નર્મદા ડેમ માટે મંજૂર થઈ તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? બત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવે છે માધવસિંહ સોલંકી હતા, બરાબર. સરદાર સરોવર ડેમ માટે એકસો ત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની પરવાનગી માંગી તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? આ બધું યાદ રાખવાનું છે, એક્ઝામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આનંદીબેન પટેલ જવાબ આવશે આનો. અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, સુપ્રીમ કોર્ટના ચુકાદાથી એકસો એકવીસ પોઈન્ટ બાણું મીટરની ઊંચાઈ સુધી કામ શરૂ થયું ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? તો તમારે ધ્યાનમાં રાખવાનું છે ભાઈ, નરેન્દ્રભાઈ મોદી છે તે ગુજરાતના મુખ્યમંત્રી હતા. તો આ તમારા આજના સત્તર પ્રશ્નો બીજો શોર્ટ આઉટ થયા. ઓકે, હજી એક લાસ્ટ છે. સરદાર સરોવરની મુખ્ય કેનાલની પેટા શાખાઓ કેટલી છે? પાંત્રીસ નંબરનો ક્વેશ્ચનનો જવાબ આવે છે ચાર. આ તમારે ટોટલ અઢારેક પ્રશ્નો તમે મારી સાથે કરી ગયા. I hope તમને આ અઢારે અઢાર પ્રશ્નો ક્લિયર હશે. આ અઢાર પ્રશ્નોમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે, બરાબર. યસ, અઢાર પ્રશ્નોમાંથી તમારે કેટલા સાચા પડે અને તમારે મને કહેવાનું કોમેન્ટ બોક્સમાં. ડન. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. આ તમારે અઢારમાંથી કેટલા માર્ક્સ આવે તે તમે કમેન્ટ કરજો. આવતીકાલે ફરીથી આપણે મળીએ છે સાંજના સાડા છ વાગે.
કેટલા વાગે ભાઈ? સાડા છ વાગે સાંજે, બરાબર? ડેલી તમારે ભાઈ સાડા છ વાગે સાંજમાં આવી જ જવાનું. સાડા છ વાગે તમારે Target GPSC YouTube channel પર આવીને ઊભું થઈ જવાનું, બરાબર? કારણ કે અહીંયા તમને, ચાલો ગ્રેટ, તો આ તમારે અઢાર પ્રશ્નો થઈ ગયા. I hope બધાને ક્લિયર હશે. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય શ્રી શ્યામ. ખાટુ શ્યામ બાબાની જય. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય ભરપૂર અપરંપાર મળે એવી આપણે શ્રી શ્યામ બાબાને પ્રાર્થના કરીએ અને મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય, જય શ્રી શ્યામ. મળીએ આપણે આવતીકાલે ફરીથી સાડા છ વાગે. દરેક વિદ્યાર્થી મિત્રો આવી જજો. ટેક કેર, બાય, જય સોમનાથ, જય શ્રી શ્યામ. આની પીડીએફ આપ લોકોને આપણા ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, લિંક તમને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે.